પોરબંદરના પક્ષી અભયારણ્ય નજીક આવેલ વોકવે ખાતે આર્ય સમાજ દ્વારા વૈદિક યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો સહભાગી બન્યા હતા. વિશ્વના બધા મનુષ્યને શ્રેષ્ઠ સદાચારી બનાવવા એ ધ્યેય મંત્ર સાથે મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મજયંતિ ઉજવાઈ રહી છે, જે અંતર્ગત પોરબંદરના પક્ષી અભયારણ્ય પાસે સિગ્મા સ્કૂલ પાછળના વોકવે ખાતે વૈદિક યજ્ઞનું આયોજન કરવામાં આવેલ હતું. આ તકે આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્યે જણાવ્યું હતું કે આજના ભૌતિક યુગમાં વિશ્વના માનવ માત્રના કલ્યાણ અને સુખાકારી માટે કુટુંબ પરિવારમાં સુખ સમૃદ્ધિ અને પર્યાવરણમાં હવા, પાણી અને આકાશ અને જમીનના શુદ્ધિકરણના ઉમદા હેતુસર આ સાપ્તાહિક સત્સંગ અને હવન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ જણાવ્યું હતું કે હું આર્ય સમાજ સાથે જોડાયેલ છું. મારા પિતાએ મારા લગ્ન આર્ય સમાજની વિધિ દ્વારા કરાવ્યા હતા, કારણ કે શ્રીરામ અને સીતાના લગ્ન આર્ય પદ્ધતિથી થયેલા હતા. આર્ય સમાજના બહેનો મંજુલાબેન આર્ય અને રમીલાબેન ઝુંગીના હસ્તે ડોક્ટર ચેતનાબેનને સાલ ઉઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ પ્રસંગે હિંગળાજ મંદિર માનવ ઉત્કર્ષ સેવા મંડળના જગદીશભાઈ રાઠોડ, દીપકભાઈ રૂઘાણી, જગદીશભાઈ મોતીવરસ, જાણીતા કેળવણીકાર ડોક્ટર ઈશ્વરલાલ ભરડા, ખાદી ભંડારના શૈલેષભાઈ જોશી, પરેશભાઈ ગોહિલ, દિલીપભાઈ પોસ્તરિયા, વિજયાબેન માલમ અને મનીષભાઈ સાટોડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હું ધનજીભાઈ આર્ય, આર્ય સમાજ પોરબંદરના પ્રમુખ છું. આજે અમે પક્ષી અભયારણ્યની બાજુમાં આવેલ નગરપાલિકા નિર્મિત વોકિંગ પ્લાઝાની અંદર આર્ય સમાજ porbandar દ્વારા સાપ્તાહિક સત્સંગ, આમ તો અમારા સાપ્તાહિક સત્સંગ આર્ય સમાજની અંદર ચાલતો છે, પણ અમે એમ કહ્યું કે સ્વામી દયાનંદની 200 વર્ષ પૂરા થયા છે અને હમણાં તાજેતરમાં ટંકારાની અંદર 200 વર્ષની જયંતિના ઉપલક્ષમાં રાષ્ટ્રપતિ આપણે પુરુષોત્તમભાઈ રૂપાલા, અન્ય રાજ્યપાલો આદિ બધા, આપણા મુખ્યમંત્રી, આપણા ગુજરાતના મુખ્યમંત્રી, આ બધા અહીંયા આવેલા હતા. અને અમે પણ એવું નક્કી કર્યું કે ભાઈ સ્વામી દયાનંદ વેદની વાતો જન જન સુધી પહોંચાડવા માટે આર્ય સમાજની બહાર નીકળી અને ગલી મોહલ્લા શહેરની અંદર જુદી જુદી ઠેકાણે અમારે આ વેદની વાતો પહોંચાડવા માટે અમે નક્કી કર્યું. એટલે અમે આજે આ કાર્યક્રમ અહીંયા રાખ્યો અને ભવિષ્યના કાર્યક્રમ જુદા જુદા ગામની અંદર આવતા વખતે અમારો કાર્યક્રમ છે આનંદ કાર્ય ડોક્ટર છે ત્યાં, એ પછી અમે સુભાષનગર, એ પછી ગામની અંદર જુદી જુદી જગ્યાએ લોકો સુધી અમે, અને આ ઉદ્દેશ એ છે કે લોકો સુધી વેદોની વાતો પહોંચે અને યજ્ઞથી શું ફાયદા થાય છે તે પર્યાવરણ સુધી, જલ સુધી થાય, ભૂમિ સુધી થાય, આકાશથી વાયુ બધી સુધી થાય છે. તો આ સંદેશો પહોંચાડવા માટે અમે બહાર આર્ય સમાજ બહાર નીકળી અને જુદી જુદી સ્થળો ઉપર જઈએ છીએ.
વૈદિક મહાયજ્ઞમાં આર્ય સમાજના ઋષિકુમારે વૈદિક મંત્ર ઉચ્ચાર કરી આહુતિ આપીને યજ્ઞનું મહાત્મ્ય જણાવ્યું હતું. આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્ય અને મંત્રી કાંતિભાઈ જુંગીવાલાના માર્ગદર્શન હેઠળ આર્ય સમાજના હોદ્દેદારો અને ટીમે સમગ્ર આયોજનને સફળ બનાવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.